તો જય માતાજી, જય માં મોગલ. તો કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ, સવારના વાગી ગયા છે 9:30 ને 9:30 વાગ્યા ને આજે અમારે જવાનું છે જુનાગઢ. જુનાગઢ શું કરવા જવાનું છે એ ખબર નથી, તો હવે ત્યાં જઈને
હાલ ગાડી.
શું છે ઓગેશભાઈ? ઓગેશભાઈ ભાગ્યા.
આઈ ભાઈ.
આઈ કે દસુભાઈ ભણવા જવાનું.
હાલ કઈ ગાડી?
હાકી લો.
તું હાકી.
તું જવા દે ને. ચલો તો અમારો બોલેરો આવી ગયો છે, અમે જઈએ કડવાભાઈ. અરે વાહ, હા, ઝાઝા દિવસ પછી ભેગા થયા હો તમે તો યાર.
ભાઈ ભાઈ, મજામાં હો.
કેમ છે બાકી, મજામાં ને?
હાલો નીકળીએ આપણે જુનાગઢની સફરમાં.
ઓહો, તો હવે જુનાગઢ નીકળીએ, પણ ત્યાં શું કરવા જવાનું છે ખબર?
જુનાગઢની સફરમાં ત્યાં થોડું કામ છે, ત્યાં જઈને બતાવશું કઈ શું કામ છે.
કામ છે ત્યાં જઈને.
હા હાલો હાલો આવી.
હાલો તો નીકળીએ. અત્યારે અમે નીકળી ગયા છે જુનાગઢ. તો હવે આપણે જુનાગઢ જઈને મળીએ. શું કઈ કરવા ભાઈ, કઈ આગળ રસ્તામાં કામ બામ નહીં તો કરતા જઈએ
ઓકે, નહીં, થોડું કામ છે.
तो कोई बात नहीं, चलो आगे काम होता तो करते करके निकल जाएंगे सीधा डायरेक्ट जूनागढ़ पे। અત્યારે આપણે આવી ગયા છે રાજધાની રેડિયમ. અમે કે બે પટ્ટા મારતા રહીએ, રેડિયમ માર લઈએ બુલેરામાં. આપણે જવાનું છે જુનાગઢ, પછી અમે કે જુનાગઢ ડાયરેક્ટ નીકળીએ. ચાલ મારે છે કરવા ભાઈ પટ્ટો, એટલે આ મારવો જરૂરી છે. રેડ રેડ પટ્ટો કમ્પ્લીટ. મૂકી ગયા છે કણજા. અમે કે જુનાગઢ જતા ચા પાણી પીને પછી નીકળીએ. તો ચલો અમે ચા પાણી પી ગए, निकलते हैं फिर। तो अभी ચા પાણી પી લેતે हैं हम लोग। અત્યારે આપણે ચા પાણી પીને નીકળી ગયા છે જુનાગઢની તરફ. હાલો તો હવે ત્યાં જઈને મળીએ પાછા. ચલો અભી નીકળતે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે જુનાગઢ, અને જુનાગઢ આપણે આરટીઓ ઓફિસે. તો આપણે બોલેરાનું પાર્સિંગ કરાવવાનું હતું એટલે પહોંચી ગયા જુનાગઢ. ઘણા બધા વાહનો પણ પડ્યા. વાં સામે આપણે આરટીઓ ઓફિસ છે, વાં જો આપણે બસ સ્કૂલ બસ પડી ને ત્યાં આપણે આરટીઓ ઓફિસ છે. અહીંથી આપણે આવવાનું છે રસ્તો. આ ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડમાં ઘણા બધા વાહનો પડ્યા. આપણો અહીંયા પિકઅપ બોલેરો પણ અહીંયા જ પડ્યો. અત્યારે આપણે ગાડીનું પાર્સિંગ કરીને આગળ પાછળ અને સાઈડમાં બે ફોટા પાડી હવે નીકળી.
તો ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયું છે કટર. તો જોજો આમ કટર એમનું હાલે ધીરે ધીરે ઘઉં કાઢે. કટર આવ્યું હોય તો ઘઉં કાઢવા આવ્યું હોય ને. આમ જાય પેલા એ કે હેઠા મેરું આમ લઈ લઈ રાઉન્ડ. ચલો હા હા. આ બીજા કેમ કે આ મારે તો જે બીજા ખેતર હતો એમાં જ નીકળી ગયા. હવે આમાં ચાલુ છે, કેમ કે હું થોડોક બહાર ગયો તો. હવે છે ને ટાંકી ભરાઈને એટલી જ ભરાઈ જોઈએ આગળ. अभी रिवर्स डाला. તો ટાંકી બાકી ફૂલ થઈ ગઈ ને જો હવે વાં કંતાનમાં ઘઉં પડે છે. હાલો સાહેબ ચિરાગ
કટાર.
કામ છે કટર.
કટાર.
ઓહો વાહ ભાઈ વાહ, કેમ પડે ઘઉં બાકી કઈ ઘટે નહીં. એક અહીં બીજો ઢગલો તૈયાર છે. બહુ બહુ ઓલો ભૂકી બહુ છે. पर हमारे दोनों गेहूं के डगले निकल चुके हैं, अभी कटर जाने वाले हैं। तो अभी यहाँ पे रुका है थोड़ी देर में, फिर अभी निकलने वाला ही है।
वो
क्या प्रदीप भाई बोलते हैं, निकलने वाला है?
निकलने वाला वो क्या कहते हैं उसका पीछे वाला पिछवाड़ा पिछवाड़ा सेट कर रहा है, जो जो नहीं सेट कर रहा है।
और पीछे वाला जॉइंट करना सेट कर रहा वो नहीं, वो तो डीजल अभी डीजल चला वो कटर के ऊपर चढ़ाया ना।
हिंदी बाबा हिंदी चलेगा तो वहाँ वहाँ पर जाओ, सब लोग को दिखाओ, कटर दिखाओ और ये क्या है उसमें क्या कर रहे हैं।
चलेगा यार, चलेगा नहीं दौड़ेगा। तो चलो चलो, तो वहां पर क्या अगड़ी वो निकलने वाला है अभी। कहाँ से निकलेगा? यहाँ से।
वहां से निकलेगा।
तो कोई बोल रहा था कि रास्ता यार तुम्हारा ऐसा है ऐसा।
हाँ ये कहते हैं क्या, पंजाबी लोग तो कहते हैं कि यहाँ पे रास्ते में ही रहना पड़ता है।
ओ अच्छा।
और ढीवी का क्या कहते हैं।
हाँ
चलेगा चलेगा, तो वहां पर जाओ, दिखाओ सबको। ज्वाइंट हो गया सब लोग।
क्या है इसको क्या देखा? ओह वाह रे वाह, जॉइंट हो गया। फेंक कर दी थी એમ કે જોઈન્ટ નહીં ક્યાં કરે। ડીઝલ બીજલ જો નાખે અહીંયા कटर पे डीजल डीजल डाल रहा है अभी। जो तो नाखे डीजल। वाह बीट बीट कर लिया।
Diesel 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 diesel. જો આ ટાંકી નાખે, ટાંકીમાં ડીઝલ, એમાં એમ કહે કે 35,000નું ડીઝલ છે ને ત્યાં ટાંકી ફૂલ થાય કટરની. 35,000નું ડીઝલ છે. ઓહો, હું તો કહું બહુ કહેવાય યાર 35,000માં તો. अभी ये तीन लोग बैठे हैं अभी इधर। चलो भर गई। ओ डाल रहा, क्या डाल रहा है? वाह अरे वाह, हाँ डाल दिए सब। अभी ये निकलने वाले हैं अभी। તો ફાઇનલી કટર નીકળી ગયું છે, જો જાય निकल चुका है। अभी दूसरे गांव काटने के लिए निकल गया यहाँ से, क्योंकि इसको ध्यान रखना। તો ઝાઝા દિવસ પછી આવી ગયા છે આપણે કૃષ્ણા હોટેલમાં સ્પેશિયલ ચા પીવા માટે, ખાલી ચા પીવા માટે જ આવ્યા. શું કે લાલા? લાલા, हाँ भाई के नहीं यार તમે तो क्या हिंदी में तो कुछ आता है।
મને યાર આવડે નહીં.
तो हम आ चुके हैं अभी कृष्णा होटल में चाय पीने के लिए। फक्त चाय कितने में मिलती है लालू जी?
10 રૂપિયા.
10 रुपये, फक्त 10 रुपये में। चलो कोई बात नहीं, चाय पी लेते हैं, फिर मिलते हैं। અત્યારે અમે પહોંચી ગયા છે ઘરે ને અજુબેન, આજે શું પ્રોગ્રામ છે?
ચા તો મૂકી. ચા તો કાઢી બીજું બનાવી.
કઈ નહીં, બાસુંદીનો પ્રોગ્રામ બનાવીશું આજે.
જમવામાં?
હા.
બાસુંદી ને બીજું?
બીજું પૂરી.
પૂરીયું, પૂરી. ઓહો.
પૂરી જ.
સીમા, તમારે શું બનાવવાનું છે આજે?
એ લોકો દૂધ લઈ ગયા, આ બધી લોકો દૂધ લઈ ગયા.
કા વિલાસભાઈ?
તમે, હું એમ કહું કે તમે આજે શું બનાવવાના છે?
પનીર ને રોટલી.
પનીર રોટલી, વાહ ભાઈ વાહ.
તું તારી મગજનો દુખાવો તારી
ખાવામાં મસ્ત બેસ્ટ હે પનીર રોટલી.
ઉતારવામાં ને એમાં ખબર પડી જાય ને આમાં નથી ખબર પડતી.
એ જ વાત છે. આ બધી આ બકા ઝીકી બોલે છે, માથા કોઈ ઢાલી ગઈ છે.
બોલે ને કોકીલી આમાં દૂધ કાઢે છે.
તો અને આવડતું નથી બહુ ઉતરવામાં છે.
કીમાં છે?
બકા ઝીકી બોલાવો બાકી મમ્મી દીકરી. વાહ ભાઈ વાહ.